ટપ્પુ નામનું એક પક્ષી ઉડતા ઉડતા દરિયા કિનારે એક મોટા પથ્થર પર આવીને બેઠું. એને પાણીમાંથી કંઈક અવાજ આવવા લાગ્યો. ટપ્પુ આશ્ચર્યથી જોઈ રહ્યો હતો ત્યારે પાણીમાંથી એક નાનકડી ગોલ ગોલ મછલી, જે ફૂલાતી જતી હતી, એ હતી ફુગ્ગુ, એ બહાર આવી. ટપ્પુ કહે, "અરે, તું કોણ છે? તું તો આટલી ગોળ ગોળ કેવી રીતે થઈ ગઈ?" ફુગ્ગુ કહે, "હું ફુગ્ગો માછલી છું. બધાને હું ડરાવની લાગુ છું, પણ હું બહુ મિત્રાળ છું." ટપ્પુ અને ફુગ્ગુ એકબીજાને ઓળખવા લાગ્યા. ફુગ્ગુએ ટપ્પુને દરિયાની અંદરનું સુંદર જગત બતાવ્યું: રંગબેરંગી માછલી, શાંતિભર્યું પાણી અને સુંદર મોતી. ટપ્પુ ખૂબ ખુશ થયો. એને સમજાયું કે ક્યાંક બહારથી લોકો ભલભલા લાગે, પણ અંદરથી તો બધા અલગ જ હોય છે. મિત્રો, આ વાર્તામાંથી એ શીખ મળે છે કે સાચી મિત્રતા રૂપ કે કદ નહીં, પણ દિલથી જમતી હોય છે.